કરી છે, રસગુલ્લા આવે છે.
જો આ કેવા મસ્ત મસ્ત ફૂલવા મીણા ને આમ લાઈટ લાઈટ થવા મીણા છે, લાલ લાલ. જો તે
હેલો યુટ્યુબ ફેમિલી, મહાદેવ, જય માતાજી, કેમ છો બધા? મજા મજામાં છો? તો નવા વીડિયો તમારું બધાનું સ્વાગત છે. અને આજે બનાવવાનું છે અમારે શું બનાવવાનું છે?
વિડીયો
આજે વીડિયો બનાવવાનો છે એટલે ગુલાબ જામુનો બનાવવાનો છે. આનાથી ઇન્ટ્રો ને બનતો એટલે gulab jamun કેમ બનશે તમારે જોવે ને તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલો રહેજો.
મસ્ત મસ્ત હું બનાવીશ gulab jamun તો બની જ જાય, પણ ઇન્ટ્રો નથી બનતો.
જોયું ઇન
એમાં એવું છે, મને બનાવતા જ આવડે, હું બનાવી નાખું, પણ આને ગમે નહીં એટલે ન બને.
હા, તમને થોડું ખારું લાગે એવું પછી બનાવવું પડે, નકર પછી હાલે હા આજે ન હાલે. હાલે તો મળે ડાયરેક્ટ આપણે રેસીપી.
તો જો આપણે gulab jamun બનાવવાનું છે એ તો તમને ખબર જ છે, કહી દીધું. એટલે હવે આપણે જો સેટઅપ કરી નાખ્યું ને એમાં જો શું જોઈએ, દૂધ, પછી આ તેલ આપણે ને આ મોરસ ને પાણી ને એવું. પછી આમાં gulab jamun આપણે આમાંથી બનાવવાનું છે. જો આ પેકેટનું આમાં છે ને ખાલી વીસ મિનિટમાં આગળ વીસ મિનિટ એ નહીં થઈ, આ gulab jamun કેટલા બધા બની જાય, કેટલા મસ્ત આગળ બનાવી. હાલો તો હવે આપણે શરૂ કરી દઈએ gulab jamun બનાવવાનું. પહેલાં આપણે આને તોડી નાખીએ પેકેટ. જો આ ખોલી નાખીને અંદરથી જો એટલો બધો આ લોટ છે તૈયાર. આ મેં બધું તૈયાર જ આવે. હવે આપણે આમાં કાઢી લઈએ બહાર આ ડીશમાં. આના આરામથી ઘણા બધા gulab jamun બની જાય, તમારે જેટલા બનાવવાના એટલા. હવે આપણે આમાં થોડુંક થોડુંક કરીને આ દૂધ ઉમેરી દેવાનું. આપણે તો આમાં દૂધ નાખ્યું, પાણી નાખીને તોય હાલે, પાણીથી નહીં હાલે, આપણે પણ દૂધ નાખી દીધું એટલે હાલશે. તો હવે છે ને આપણે આ હરખો લોટ બાંધી દઈએ, જેથી આમાં છે ને ચિકાસ આવી જાય એવો. તો જો આપણે gulab jamun લોટ મસ્ત મજાનો બાંધી દીધો છે અને હવે આપણે એના નાના નાના gulab jamun બનાવવાના છે. જો આ લોટ અને આને હળવે હળવા હાથે આમ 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 કરવાનું, હળવા હાથે વણ gulab jamun ગોળ કરવાનો, જેથી છે ને મસ્ત મજાનો ગોળે બની જાય અને એમાં છે ને સ્ક્રેચ ન રહે. જો આવી રીતના બનાવવાના. હજી આમાં થોડોક સ્ક્રેચ છે તો આપણે નોર્મલ ધીમા હલકા હાથે આવી રીતના કરી નાખીએ ને એટલે આમાં ન રહે. જો હવે આપણે બીજા બધા આપણે એવા બનાવી નાખીએ નાના નાના gulab jamun. જો આપણે gulab jamun ગોળ ગોળ બનાવી નાખ્યા છે ને હવે આપણે છે ને આને તળવાના છે. તો તળવા માટે આપણે તેલ ગરમ થવા મૂકી દઈએ. હવે તેલ નામી દઈએ આપણે.
આમાં છે ને થોડુંક અમથું તેલ હોય ને તોય તે થઈ રહે, કારણ કે આ કાંઈ gulab jamun તેલ ન પીવે. એટલે છે ને આપણે gulab jamun તળવા માટે ફૂલ તેલ હોય ને એવું નહીં રાખવાનું, નોર્મલ તેલ રાખવાનું, જેથી છે ને અંદર સુધી પાકી જાય. અને હાવ લો લો ફ્લેમ ઉપર ચડાવવાનું થવા દેવાનું. જો થઈ ગયું તેલ છે આપણું, ધીમું ધીમું થયું છે એટલે આવા તેલમાં જ તે તળવાના. જો આ કેવા મસ્ત મસ્ત ફૂલવા માંડ્યા ને આમ લાઈટ લાઈટ થવા માંડ્યા છે, લાલ લાલ. જો તે હળવા હાથે હલાવવાના, જેથી ભાંગવા ન કરે. હા, અને જારીથી નહીં, આપણે આમ આ શું કહેવાય ચમચાથી હલાવી છે ધીમે ધીમે. જો હજી છે ને થોડાક થોડાક આ સફેદ સફેદ લાગે છે, હજી આપણે આને છે ને બે મિનિટ સુધી પાકવા દેશું ને એટલે ફૂલ મસ્ત લાલ થઈ જશે. તો આપણે લાલ થાય ને ત્યાં લગીને પાકવા દઈએ gulab jamun. ધીમે ધીમે હલાવતું રહેવાનું. આ gulab jamun એકદમ લાલ કલરના થઈ ગયા છે, એટલે કે હવે પાકી ગયા છે. હવે આપણે આને છે ને કાઢી લઈએ. જો કલર જુઓ તમે એનો, એકદમ એકદમ લાલ લાલ કલર, ચટાકેદાર. હજી તો ચાસણીમાં નથી નાખ્યા ને ત્યાં ખાવાનું મન થઈ જાય એવા બેના મસ્ત. હજી તેલ નીતરી જવા દઈએ આપણે આમાંથી. જો તેલ નીતરી ગયો, હવે આપણે આમાં મૂકી દઈએ. તો હવે છે ને આપણે gulab jamun તો બનાવી નાખ્યા, હવે આપણે ચાસણી બનાવવાની છે. તો આ આમાં પાણી મૂકી, પાણી નામી દઈએ. બે ગ્લાસ જેટલું નામવું પડશે, બે ગ્લાસ થી પણ વધારે, કારણ કે આપણે gulab jamun તે એટલા બધા બનાવ્યા છે એટલે. હવે જો પાણી ધીમે ધીમે ગરમ થવા માંડ્યું ને હવે આપણે એટલી મોરસ નાખવાની છે એમ આટલી. પછી જરૂર લાગશે તો આપણે વધારે નાખશું, એવું કઈ ઓલું શું કહેવાય નક્કી જ નથી કે એટલી જ નાખવી. હવે જો નાખી દઈએ આમાં મોરસ. તમે મોરસ કયો કે ખાંડ, કોમેન્ટ કરજો. અમે તો મોરસ એ કે ને ખાંડ એ કે, ખાંડ વધારે નો કે મોરસ જ કે, એટલે કોમેન્ટ કરજો તમે શું કયો એ. છે ને આપણે ઓલી મોરસ થોડીક ઓછી પડે એમાંથી, એટલે એટલી મોરસ નાખી દઈએ. અને બે આ શું કહેવાય એલચી નાખી દઈએ. અને છે ને આપણે ખોલીને નાખવાની છે એવી રીતના, એટલે છે ને સ્વાદ એકદમ મસ્ત મજા મસ્ત મજાનો આવે એમ. લો એલચી નાખી દીધી અને હજી આને ઘણી વાર પાકવા દેવી પડશે ચાસણી. તો જો તમે આપણી ચાસણી કેવી મસ્ત મસ્ત ઉફાળા મારવા મળી છે ને હવે આપણે gulab jamun નાખી દેશું એક એક કરતા. હવે ગેસને આપણે કરી દેશું બંધ. થોડીક વાર રહીને પેલા gulab jamun નાખી દઈને પછી આપણે ગેસ બંધ કરી દઈશું.
હવે થોડીક વાર આપણે શરૂ રહેવા દઈશું ગેસ ને પછી બંધ કરી દઈશું. તો જુઓ હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે છે ને આપણે આને પાંચ મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું પછી આપણે આને સર્વ કરી દઈશું. હવે આને આપણે ઢાંકી દઈએ પાંચ મિનિટ માટે. તો આપણા મસ્ત મજાના gulab jamun બની ગયા છે. જુઓ તમે કેટલું મોટું છે આ, ચમચી કરતાંય મોટું ફૂલું કેટલું આમ જુઓ તમે.
હમ બહુ ફૂલા,
હવે આને આપણે
આમ બહુ બહુ ફૂલા, બહુ આમ નાના બનાવી, ગોટીયું નાની નાની બનાવી, પણ બહુ મોટા ફૂલા છે ક્યાં.
હા હવે આને કટ કરીએ આપણે પેલા.
જો કટ કરીને તમને બતાવે છે.
જો જો તમે અંદર આમ જો,
Wow, very tasty, very tasty.
જો ક્યાં
હવે ટેસ્ટ કરવું, ટેસ્ટ તો મારે જ કરવું પડશે, પણ આ રેલી છે એટલે એને કંઈ ખાવાનું ન હોય, બરાબર ને? આમ જોઈએ એને તો એને મન થાય જ છે ખાવાનું.
બહુ રસ આવે છે પણ નહીં ખાવાનું, આપણે દશામાન વ્રત રહેલા છે ને એટલે આ ન ખાય શકીએ. ખાશું
હાલો હું ટેસ્ટ કરું છું, લાવો મને દઈ ગયો એટલે હું ટેસ્ટ કરી કાઢું. હાલો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. એક દે ને,
એક નહીં આમ દેખાય ને એમ વીડિયો
હા એ દેખાય. હાલે ટેસ્ટ કરી છે, રસગુલ્લા આવે છે. જો આમ ભાંગેલા કેવા થાય આમ જો.
ખાઈ લીધો, ફોકસ ન કર્યો.
હમ હા હા હા, જો ખાવ, એક તો ખાઈ ગયો છો પણ
કેવો સ્વાદ આવ્યો?
એક નંબર. કવડા કવડા મોટા જબરા બનાવ્યા. હલો રિવ્યુ લેવાનું છે હજી બધા પાસે.
જો તમને અમારો આજનો આ શેનો gulab jamun વાળો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારે કઈ કહેવું હોય તો કહી દો.
બસ સબસ્ક્રાઈબ કરી કાઢજો. Bye bye, Mahadev.